300 બોલવું ભાઈ કોઈને 300 300 રૂપિયા એક એક.
એ હાલે ભાઈ.
દેશી કાંજીની ડુંગળી હો મિત્રો, 34 નંબરની હારમાં.
48, 42, 44, 48, 50, 52, 54, 55, 56, 60, 61, 62, 63, 64, 65,
સતરિયાવાડી મોટી વાડી.
સુપર સાઈઝ વાળો.
68 રૂપિયા 300 368.
મૂકી
368 બોલવું ભાઈ, 69, 69 રૂપિયા 369.
એક હેઠેથી લાવો ભાઈ. સારી ગુલટી છે.
369 બોલવું ભાઈ 70, 70 રૂપિયા તો 71, 71, ત્રણ વાર હિતેશ.
371 રૂપિયા, 29/1/2025, બુધવાર.
300.
અબલાય હમણાં નથી.
દેશી કાંજીની ડુંગળી.
300 બોલવું ભાઈ કોઈને 300 300 રૂપિયા. 301, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 28 રૂપિયા 328 બોલવું ભાઈ કોઈને 29, 30, 31, 32, 34, 34 રૂપિયા 334, 35, 36, 38, 38 રૂપિયા 337, 38, 39, 38, ત્રણ વાર કિસાન.
હાલો હારું છે ભાઈ.
338.
302, 5, 6, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 332, 33, 34, 35, 36, 37, 40, 40, 41, 42, 44, 48, 50, 52, 54, 55, 355, 56, 57, 58, 58 રૂપિયા 358 બોલો, 59, 60, 61, 62, 62 રૂપિયા 362 બોલો, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા ત્રણ વાર કિસાન.
કાંજીની દેશી. 65. 366 રૂપિયા, 366.
સુપર માલ ભાઈ, હાલો. 37, 38, 40, 42, 44, 44 રૂપિયા 344 બોલો, 344, 45, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 65 રૂપિયા 365 ત્રણ વાર 89
એક હરખું ભાઈ સુપર.
365.
300.
365 રૂપિયા.
54, 55, 56, 57, 58, 58 રૂપિયા 59, 61, 61 રૂપિયા 62, 63, 64, 65, 65, 365, ત્રણ વાર આરીફ. હાલો આગળ.
365 રૂપિયાનો ભાવ છે. દેશી માલ છે, 365 રૂપિયા મિત્રો એનો ભાવ છે.
36, 37, 38, 38 રૂપિયા 438 બોલવું ભાઈ કોઈને 39, 40, 41, 42, 42 રૂપિયા 442 ત્રણ વાર એન કે. હાલો આગળ.
442 રૂપિયા.
ભાઈ 181 થેલી ભાઈ, 181 થેલી, હાલો ભાઈ.
બોલવું ભાઈ કોઈને 31, 331 રૂપિયા 31, 31, 40, 42, 44, 48, 50, 52, 54, 55, 54, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 368 બોલો, 69, 70, 71, 72, 73, 373, 74, 74, 374 બોલવું ભાઈ 74.
ઉપર માલ. 181. સારું છે ભાઈ, સારું છે ભાઈ. એ ભાઈ ખુશ છે હો ભાઈ.
ત્રણ વાર પ્યાજ.
374 રૂપિયાનો ભાવ છે.
હાલો ભાઈ, 17 થેલી મૂકો, 17 થેલી હાલો.
100 રૂપિયા.
10 થેલી ગોલ્ટી.
2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 252, 60, 61, 62, 65, 266, 67, 70, 72, 80, 80 રૂપિયા.
10 થેલી. કરો ભાઈ.
85, 86, 90, 92, 95, 99, 300, એ 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 18, 19, 20, 22, 24, 25, 28, 30, 32, 32 રૂપિયા. કેવો છે? હાલો આગળ.
332.
302, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 335 બોલવું ભાઈ બોલ્યા, 336.
સારો મારું છે.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 46 રૂપિયા, 346, 48.
સારું છે ભાઈ.
348, 49, 50, 50 રૂપિયા, 51, 52, 52 રૂપિયા, ત્રણ વાર કેવું હશે?
52 રૂપિયા લખ ભાઈ.
352 રૂપિયા.
352 કેવો છે બધું.
રૂપિયા 85 બોલવું ભાઈ બોલ્યા.
એ ખરખું આવશે હો બધું.
385 રૂપિયા, એક, બે, અઢી વાર.
સાચી કરો.
87, 89, 90, 91, 91 રૂપિયા, 391.
34 નંબરની લાઈનની હરાજી મિત્રો.
92, 392 બોલવું ભાઈ બોલ્યા.
92.
92 થઈ ગયા.
કિલો ભાઈ બોલે.
395.
96, 400.
1, 2, 3, 3 રૂપિયા, 400, 4, 4, 5, 405 બોલવું ભાઈ, 6, 7, 8, 9, 410, 10, 11.
એ ખરખું છે બધું.
12, 13, 14, 15, 13 રૂપિયા, ત્રણ વાર.
413 રૂપિયા.
હલો આગળ લે.